ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સૂજીમાંથી આપણે બનાવીશું એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો. તો આપણે સૂજી લીધી છે, તમે જોઈ શકો છો એક કટોરી જેટલી, અમારે કને જેવી હોય જાડી ઝીણી તમે બધા યુઝ કરી શકો છો. તો ચાલો રેસિપી આપણે શરૂ કરીએ. તેના માટે આપણે જે કટોરી સૂજી લીધી છે એ જ કટોરીમાં આપણે પાણી લઈશું અને પાણીને આપણે ઉમેરી નાખીશું. તો આપણે 2 કટોરી જેટલું પાણી લઈશું, મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આવી રીતના પાણી આપણે ઉમેર્યું છે એ સારી રીતે આપણે ચૂસી લે અને ફૂલી જાય સારી રીતે સૂજી. તો 5 મિનિટ સુધી આપણે રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે સૂજી ફૂલે છે ત્યાં સુધી આપણે શાકભાજી સુધારી લીધી છે એ બધી આપણે એનામાં ઉમેરી નાખીશું. તો લીલા મરચાં લીધા છે એક તીખા અને એક ટમેટું લીધું છે, એક કટોરી આપણે ગાજર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશ, એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો લીધો છે, લસણની કલિયા લીધી છે જે આવી રીતે આપણે થોડી થોડી નાની સાઈઝમાં કટ કરી નાખીશું, જે તમે જોઈ શકો છો આવી રીતના. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. એકદમ ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે જોતા જ મોંમાં પાણી આવી જાય. ફ્રેન્ડ, જોઈ શકો છો આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ચમચી જેટલો આપણે લઈશું કોર્નફ્લોર, મિક્સ કરી નાખીશું સારી રીતે. એક ચમચી જેટલા સફેદ તલ. હવે આપણે સૂજીને 5 મિનિટ થઈ ગઈ છે. હવે સૂજીને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સૂજી સારી રીતે ફૂલી ગઈ છે એકદમ 5 મિનિટોમાં. હવે આપણે એનામાં જે આપણે શાકભાજી બનાવી છે એ આપણે ઉમેરી નાખીશું અને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી નાખી. હવે એનામાં આપણે ઉમેરીશું પીસેલા ધનિયા 1 ચમચી, અડધી ચમચી આપણે આખો જીરો લઈશું. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. 1 ચપટી જેટલી હળદર લઈશું. તો જોઈ શકો છો તમે આવી રીતે આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. એટલું ટેસ્ટી બને છે ને તમે આવી રીતે ક્યારે પણ ન બનાવ્યું હશે. અડધી ચમચી જેટલી આપણે એનો સોડા ઉમેરવાના છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું. આપણે નાસ્તો બનાવીએ છીએ, બાફવાની ઝંઝટ વગર આપણે બનાવીશું છે એટલે 5 મિનિટોમાં તો તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. થોડાક આપણે લીલા ધાણા ઉમેરીશું. ધાણાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. હોય તો ઉમેરવાનું, નકા ચાલશે એમ જ. તો જોઈ શકો છો તમે આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તવો લઈશું આપણે અને પછી એનામાં આપણે થોડુંક તેલ ઉમેરી, તો આવી રીતે આપણે પીછીની મદદથી બધે આપણે તેલ ઉમેરી નાખીશું. થોડું થોડું તેલ લેવાનું છે અને પછી આ બેટરને આપણે ઉમેરી નાખીશું. થોડુંક આપણે મિક્સ કરી લઈએ. હવે ફ્રેન્ડ્સ, આપણે ગેસ ઉપર રાખી દઈશું ગરમ કરવા. ફ્રેન્ડ્સ, આપણે ગેસ ઉપર રાખી દીધું છે અને 5 મિનિટ સુધી આપણે એને પકાવીશું. ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે. હવે એને આપણે ઢાંકી ઢાંકણાની મદદથી અને આપણે 5 મિનિટ સુધી એને આપણે પકાવીશું. તો સૂજીમાંથી આપણે જે નવો નાસ્તો બનાવ્યો છે ને એ ફક્ત 5-10 મિનિટોમાં આપણો તૈયાર થઈ જાય. તો હવે 5 મિનિટો આપણે એને આપણે ગેસ ઉપર રાખી દીધું છે અને ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે. 5 મિનિટ પછી આપણે જોઈ લઈશું. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું.
તો જોઈ શકો છો, એકદમ હવે એને આપણે પલટાવી નાખીશું. તો જોઈ લો, આપણો નાસ્તો એકદમ તૈયાર થઈ ગયું છે. સૂજીમાંથી આપણે બનાવ્યું છે એકદમ ટેસ્ટી નાસ્તો. તો જોતા જ મોઢામાં પાણી આવી જાય. આપણે બધા પલટાવી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે બંને બાજુ સારી રીતે પાકી ગયા છે એકદમ. તમે જોઈશો આવી રીતના તો એકદમ તૈયાર થઈ ગયા છે. સૂજીમાંથી આપણે બનાવ્યું છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસિપી તમને ખૂબ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, આવી રીતના એકદમ સોફ્ટ ખાવામાં અને એટલા ટેસ્ટી બને છે કે જોતા જ મોંમાં પાણી આવી જાય અને બહુ જલ્દી બની જાય છે. સવારના લંચ બોક્સમાં કે ટિફિનમાં તમે આવી રીતના ટેસ્ટી નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. સૂજીમાંથી આપણે બનાવ્યું છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તો સારું અને તમને સિમ્પલ લાગે તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.